તો અહીંથી ફોર્મેશન થશે, અહીંથી એનું ઘડતર થશે. Because હવે ધ્યાનથી આ વાક્ય સાંભળજો, pride is the mother of all virtues. ગૌરવ છે ને એ દરેક સદગુણોની જનેતા છે. અસ્મિતા છે ને એ દરેક સદગુણની માતા છે, ત્યાંથી જ જન્મે છે. એટલે આપણે એનું આવું ગૌરવ પેદા થવું જોઈએ, એ ખૂબ હકીકત છે. જ્યારે ડોક્ટર એપીજે અબ્દુલ કલામ એમણે પોતાની થિંક ટેન્ક સાથે ભારત બે હજાર ને પચીસ બે હજાર ત્રીસ સુધીમાં મહાસત્તા બને, વિકસિત દેશ બને, એની માટે અનેક વિષયોમાં ચર્ચા કરીને, બ્રેઇન સ્ટોર્મિંગ સેશન કરીને એમણે પાંચ કાર્યક્ષેત્રો નક્કી કર્યા કે આ પાંચ ક્ષેત્રોમાં ભારતે ખૂબ સારી રીતે કાર્ય કરવું જોઈએ જેથી ભારત વિકસિત દેશ બને. એમાં પહેલું હતું એજ્યુકેશન એન્ડ હેલ્થ, બીજું હતું એગ્રીકલ્ચર, ત્રીજું હતું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ચોથું હતું ઇન્ફોર્મેશન એન્ડ કમ્યુનિકેશન અને પાંચમું હતું ક્રિટિકલ ટેકનોલોજી. આ વાત બે હજાર એકની સાલમાં ડોક્ટર એપીજે અબ્દુલ કલામ સાહેબે પ્રમુખ સ્વામી મહારાજને કરી કે સ્વામી, આ પાંચ કાર્યક્ષેત્રોમાં આપણે ખૂબ કાર્ય કરીએ તો ભારત વિકસિત દેશ બને. પછી એને પ્રમુખ સ્વામી મહારાજને એમણે પૂછ્યું ખૂબ નમ્રતાથી અને વિવેકથી કે સ્વામી, આપને પણ સમાજનો આટલો બધો પહોળો અનુભવ છે, આપને કોઈ સજેશન આ બાબતે કરવું છે? પ્રમુખ સ્વામી મહારાજે વિધાઉટ અ સેકન્ડ હેઝિટેશન પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા કે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા એનામાં કેળવાય એ કાર્યક્ષેત્રમાં પણ આપણે કાર્ય કરવાનું છે. કારણ કે આ પાંચ કાર્યક્ષેત્રમાં એ કાર્ય કરનાર સારી વ્યક્તિઓ બૌદ્ધિક તમે તૈયાર કરશો, પણ એ બૌદ્ધિક વ્યક્તિમાં સાત્વિકતા, મૂલ્યનિષ્ઠા, આધ્યાત્મિકતા, નૈતિકતા પ્રેરવા માટે એને ભગવાન પ્રત્યેની શ્રદ્ધા હોવી અત્યંત આવશ્યક છે. ડોક્ટર એપીજે અબ્દુલ કલામને આ વાત સ્પર્શી ગઈ અને એમણે પોતાના જીવનનું ત્રીસમું અને છેલ્લું પુસ્તક જે ટ્રાન્સેન્ડન્સ લખ્યું, પ્રમુખ સ્વામી મહારાજ સાથેના પોતાના યાદગાર પ્રસંગો સાથે સાથે પ્રમુખ સ્વામી મહારાજ પાસેથી મળેલી પ્રેરણાઓ, એમાં એમાં આ પ્રસંગ એમણે ટાંક્યો છે અને એમણે આ વાત ઉપર એમ્ફેસિસ મૂક્યું કે આ પાંચ કાર્યક્ષેત્રની સાથે ભગવાનમાં શ્રદ્ધા હોવી ખૂબ જરૂરી છે. કારણ કે એકવાર ગોડ લવિંગ બને, ગોડ ફિયરિંગ બને, ત્યારે પછી એ કાયદાથી પર જઈને પણ એ પોતાના મૂલ્યનિષ્ઠ જીવન જીવી શકે. સરદાર વલ્લભભાઈ પટેલ એટલે જ કહેતા કે ભગવાન સ્વામિનારાયણે જે શિક્ષાપત્રી લખી છે એનું અનુસરણ જો બધા કરે ને, સમગ્ર શાસ્ત્રનો સાર છે, તો ભારતમાં આઈપીસીની જરૂરત ના પડે, ઇન્ડિયન પિનલ કોડ અને કોર્ટની જરૂરત ના પડે, ખાલી શિક્ષાપત્રી પ્રમાણે રહેતો. એવા મૂલ્યનિષ્ઠ નાગરિકો આપણે દેશમાં તૈયાર કરવા છે, એટલે આઈપીડીસી નો કોર્સ છે, ઇન્ફોર્મેશન ટુ ફોર્મેશન.
એવા આપણે તૈયાર કરવા છે. અને આ આઈપીડીસી નો કોર્સ તો એક એજ્યુકેશનલ કોર્સ તરીકે અમે અહીંયા ઇન્ટ્રોડ્યુસ અત્યારે કરીએ છીએ, પણ અમારી બાળ મંડળની સભાઓમાં, યુવક મંડળની સભાઓમાં, અમારા મંદિરોમાં, બધી જગ્યાએ આ એક યા બીજી રીતે ફ્લોટ છે જ, ફ્લોટ થયેલો જ છે અને એના ઉત્તમ પરિણામો અમને મળ્યા છે. તમારામાંથી કેટલા ગાંધીનગર અક્ષરધામ ગયા છે? Just raise your hands. બધા જ. અગેન, દિલ્હી અક્ષરધામ જોયું? હાથ ઊંચો કરો. ઓહ, બધા જ. દિલ્હી અક્ષરધામમાં તમે એક્ઝિબિશન ટુમાં મોટી લાર્જ ફોર્મેટ ફિલ્મ જોઈ હશે, જે ભગવાન સ્વામિનારાયણ તરુણ વયના હતા નીલકંઠ વર્ણી રૂપે, ત્યારે એમને સમગ્ર ભારતનું વન વિચરણ કરેલું. એમાં એક દ્રશ્ય છે કે જેમાં ભગવાન સ્વામિનારાયણ નીલકંઠ રૂપે એ નાના અગિયાર બાર વર્ષના બાળક એ ગરીબની સેવા કરે છે. એક ગરીબ વૃદ્ધ અશક્ત વ્યક્તિને પોતે જમાડે છે. રોજ હજારો લોકો આ શો જોવે છે, ઘણાના જીવન પરિવર્તન થાય છે. પણ એક અગિયાર વર્ષનો બાળક એ પોતે આઈડેન્ટિફાઈ કરી શક્યો કે આ મારી ઉંમરનો બાળક છે અને એ આવી સેવા કરે છે. શોમાંથી બહાર નીકળ્યા પછી એ અગિયાર વર્ષના બાળક એના માતા પિતાને કીધું કે Dad, I definitely carry your your business forward. હું તમારો ધંધો છે ચોક્કસ આગળ લઈ જઈશ, પણ today I decide to serve my country like Nilkanth. પણ આજે આ ફિલ્મ જોઈને હું નક્કી કરું છું કે હું મારા દેશની સેવા નીલકંઠની જેમ કરીશ. આ ફોર્મેશન થયું કહેવાય. મેં કહ્યું એમ એજ્યુકેશનલ એક શૈક્ષણિક કોર્સ તરીકે તો આજે અમે અહીંયા ઇન્ટ્રોડ્યુસ કરીએ છીએ, પણ આ ઘડતર થઈ જ રહ્યું છે. એક બાળક ત્યાં અક્ષરધામમાં આ નીલકંઠ વર્ણીનો શો જોઈને એને નિયમ લીધો. એ બાળક છે ને વિડીયો ગેમ્સનો એડિક્ટેડ હતો. રોજ ચાર કલાક વિડીયો ગેમ્સ જોવે અને ભણવામાં પંચાવન અઠ્ઠાવન ટકા લાવે. હવે પાંચમા છઠ્ઠા ધોરણનો વિદ્યાર્થી એ પંચાવન અઠ્ઠાવન ટકા લાવતો તો મા બાપને દુઃખ તો થાય ને કે ભાઈ આનું ભવિષ્ય શું પછી. ત્યાં નીલકંઠ વર્ણીનો શો જોઈને એને થયું કે મારે ખોટી આદત છે ને બાજુ પર મૂકી દેવી જોઈએ. I must shun all my bad habits. એ શોમાંથી બહાર નીકળીને એ બાળકે એના માતા પિતાને કીધું કે પપ્પા, મમ્મી, હું આજથી નિયમ લઉં છું કે હું વિડીયો ગેમ નહીં રમું. એના મા બાપ તો ત્યાં ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યા. અમારા સ્વયંસેવકે એમનો એપ્રોચ કર્યો, તમને કંઈ આમ શારીરિક તકલીફ થઈ, તમને કંઈ જરૂર મદદની જરૂર છે? તો કે ના ના, લીવ અસ અલોન, અમને એકલા રહેવા દો. અને પછી એ બાળકને એના માતા પિતાએ ત્યાં ખૂબ વાલ કર્યું. એ બાળકને એનાથી એક આગળ વિચાર આવ્યો કે નીલકંઠે જેમ સેવા કરી એમ મારે સેવા કરવી છે. હું તો નાનો છું, દસ વર્ષનો, પણ હું શું કરી શકું? એના ઘરમાં એક કબાટ ભરીને વિડીયો ગેમ્સ હતી, કારણ કે એ શોખીન હતો અને ના લાવી આપે તો રડે. અને એના લીધે આપણે જાણીએ છીએ કે સ્ક્રીનમાં ઓવર ટાઈમ થાય એટલે બાળકોની ઇન્ટેલિજન્સ, શાર્પનેસ, મેમરી પાવર બધું ઘટે છે. આ બધું સાયન્ટિફિકલી પ્રૂવડ છે. એટલે જ એને પંચાવન અઠ્ઠાવન ટકા આવતા હતા, આગળ જ નહોતો વધતો, એટલે મા બાપ ચિંતિત હતા. એ બાળકે કીધું કે અમને આ વખતે દિવાળી કરવા માટે અનાથ આશ્રમમાં અમારી સ્કૂલમાંથી લઈ ગયેલા. જો આ ફોર્મેશન, હા, એ અનાથ બાળકો છે ને, એ લોકો કોઈ દિવસ વિડીયો ગેમ જોઈ જ નહીં હોય. તો આપણે ડેડી આ રવિવારે સવારે બધી વિડીયો ગેમ્સ લઈને અનાથ આશ્રમમાં જઈએ અને ત્યાંના સંચાલકને કહીએ કે તમે આની લાઇબ્રેરી બનાવી રાખો, દિવસમાં પંદર મિનિટ પણ આ બાળકોને છૂટ આપજો, એ પણ એક જોવે કે આ પણ એક ડિજિટલ દુનિયા છે. પંદર મિનિટ માટે હું મારી બધી વિડીયો ગેમ્સ એમ કહીને લગભગ ચાલીસ જેટલી ડિજિટલ ગેજેટ્સ એ બાળકે અનાથ આશ્રમમાં ડોનેશન આપી દીધું. એ બાળકે જે દિવસે આ ડિજિટલ ડિટોક્સ, જે આપણે પહેલો શબ્દ વાપર્યો ને, કોબરા જેવું ઝેર ચડે છે આનું, આ બાળકને ચડી ગયેલું, એમાં ડિટોક્સિફિકેશન થયું, તો એ બાળક ધીમે ધીમે ઉત્તર ઉત્તર પ્રગતિ કરતો રહ્યો અને દસમા ધોરણમાં એ બાળક બાણું ટકા સાથે ઉત્તીર્ણ થયો. એક સરસ ભાવિ ગળે આ ફોર્મેશન, આ ઘડતર કહેવાય. એ બાળક પાસે માહિતી ઘણી બધી હતી, પણ એનું ઘડતર બાકી હતું. એ ઘડતર આવા આઈપીડીસી કોર્સથી થશે. જે ઘણા બધા અનુભવો આપણે સાંભળ્યા, વિદ્યાર્થીઓના ઘણા બધા અનુભવો આપણે સાંભળ્યા, તો એ રીતે આ ઘડતર થાય છે. અને ઘડતર થયેલી વ્યક્તિ હોય, એનું ફોર્મેશન થયું હોય, એની પર્સનાલિટી જુદી, એનું કેરેક્ટર જુદું. બિલ ક્લિન્ટન અમેરિકાના પ્રેસિડેન્ટ પ્રમુખ સ્વામી મહારાજને મળ્યા. પ્રમુખ સ્વામી મહારાજ પાંચ ધોરણ ભણેલા, એક અંગ્રેજીનું વાક્ય ના બોલી શકે. બિલ ક્લિન્ટન કેરિઝમેટિક અમેરિકાના પ્રેસિડેન્ટ, અમેરિકાના પ્રથમ પાંચ પ્રેસિડેન્ટ તમારે લેવા ને, Abraham Lincoln, George Washington, John F Kennedy, Ronald Reagan, એ કક્ષાની આ વ્યક્તિ કહેવાય કે જ્યારે અમેરિકામાં ડોલર તૂટતો હતો ને, આ વ્યક્તિએ પોતાની ઇકોનોમિક બુદ્ધિથી, એટલે કે ઇકોનોમિક્સ વિશે બુદ્ધિથી આ વ્યક્તિએ ડોલરને પકડી રાખેલો. એ બહુ કેરિઝમેટિક હતા. છ ફૂટ બે ઇંચની હાઈટ, અને અમેરિકાના પ્રેસિડેન્ટ એટલે તો દુનિયાના રાજા કહેવાય. હા, એને સવારે જે વિચાર આવે ને એ દસ વાગે સપાટો બોલે આખી પૃથ્વી ઉપર, કારણ કે દુનિયાની પચાસ મોટી સંસ્થાઓ, યુનો ગણો, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન ગણો, ઇન્ટરનેશનલ મોનિટરી ફંડ ગણો, વર્લ્ડ બેંક ગણો, આ બધી અમેરિકાના પૈસા ઉપર ચાલે છે. અમેરિકાને ફંડિંગ બંધ કરે એટલે આ બધાએ ઘરે બેસીને મંજીરા વગાડવાના દેશી ભાષામાં. એ અમેરિકાના પ્રેસિડેન્ટ, દુનિયાના કોઈ પણ પ્રેસિડેન્ટ કે પ્રાઇમ મિનિસ્ટર હોય, જીવનમાં એક સપનું હોય કે મારા જીવનકાળ દરમિયાન હું એક વખત અમેરિકા જઈને અમેરિકાના પ્રેસિડેન્ટને વ્હાઇટ હાઉસમાં, ઓવલ ઓફિસમાં એની સાથે એકવાર ચા પીવું અને એ એક ફોટો એ ઘરે લઈ જાય. એ વ્યક્તિ એક ભારતીય સંત, ભગવધારી સંત, પાંચ ધોરણ ભણેલા, અંગ્રેજીનું એક વાક્ય ના બોલી શકે અને એસી વર્ષની ઉંમર, એનાથી પ્રભાવિત થાય. પણ પ્રમુખ સ્વામી મહારાજના જીવનનું પોતે એવું ઘડતર કરેલું, એવું એમને પોતાનું ફોર્મેશન કરેલું કે his sheer presence was dynamics. પ્રમુખ સ્વામી મહારાજની ખાલી શારીરિક હાજરી એ તરંગો વહાવી દે. બિલ ક્લિન્ટન એમની આંખો ઓળખી શક્યા અને બિલ ક્લિન્ટને પ્રમુખ સ્વામી મહારાજની આંખો માટે કીધું કે I see integrity in his eyes. એમની આંખોમાં વફાદારી છે, એમની આંખોમાં કોઈને પાછા પાડીને આગળ આવવાની ભાવના નથી, એ દરેકને સાથે લઈને ચાલ્યા છે, એ એમની આંખો રિફ્લેક્ટ થાય છે. આને શું કહેવાય? ફોર્મેશન.
તમારે બહુ બોલવું ના પડે, ચર્ચા ના કરવી પડે, જાહેરાત ના કરવી પડે, તમારી હાજરીથી, તમારા બે શબ્દોથી લોકોને આવી પ્રેરણા મળે. અને પ્રમુખ સ્વામી મહારાજે તો ખૂબ પ્રેમથી દેશી ગુજરાતી ભાષામાં જ બિલ ક્લિન્ટન સાહેબનો હાથ પકડીને કહ્યું કે સાહેબ, ગાંધીનગરમાં અક્ષરધામ જોવા આવજો. તો દુભાષિયા સંત હતા અમૃતનંદન સ્વામી, એમણે અંગ્રેજી ભાષાંતર કર્યું કે Pramukh Swami Maharaj is personally inviting you to visit our Swaminarayan Akshardham at Gandhinagar, it's a wonderful monument of Indian culture ને બધી વાત કરી. બિલ ક્લિન્ટન તરત બોલ્યા કે when he is inviting, I will come. એમને આમંત્રણ આપ્યું છે ને, હું આવીશ. અને આવ્યા. આવું ઘડતર આપણા વિદ્યાર્થીઓનું કરવાનું છે, આવી જનરેશન આપણે તૈયાર કરવાની છે. એટલે ઓગણીસો ને બાણુંમાં અમારા યોગી શતાબ્દી મહોત્સવ વખતે જૈનાચાર્ય સુશીલ મુનિજી આવ્યા અને એમને સત્તર હજાર સ્વયંસેવકોને જોયા. જે અત્યારે સ્વયંસેવકોને તમે જોયા, સંગીતમાં જોયા, નૃત્યમાં જોયા, આ ઘડતર પામેલા છે. આ બધા યુવાનોમાંથી કોઈને વ્યસન નથી. અને આ તો અહીંયા એમને સાંસ્કૃતિક નૃત્ય કર્યું, પણ આ યુવાનોને નવરાત્રીમાં નાચવા નહીં જવાનો નિયમ છે. હા, એ લોકોનું ઘડતર થયેલું છે, એ લોકોને કોઈ વ્યસન નથી. એવા સત્તર હજાર યુવાનોને પ્રમુખ સ્વામી મહારાજે ત્યાં સ્વયંસેવક તરીકે ઘડતર કરીને રાખેલા. જોઈને સુશીલ કુમારજી બોલ્યા કે one Pramukh Swami will generate thousands of Pramukh Swami. એક પ્રમુખ સ્વામી હજારો પ્રમુખ સ્વામી તૈયાર કરશે, એટલે કે એવા ઘડાયેલા વ્યક્તિત્વ તૈયાર કરશે. And he will unburden the load of the world. પૃથ્વી પરનો જે લોડ છે ને, શેનો? આ પંદરસો અબજ ડોલરનું ડિફેન્સ બજેટ એ લોડ જ કહેવાય ને. દર દસ વ્યક્તિ એક ફાયર આર્મ, એ લોડ જ કહેવાય ને. સાડા ચાર કરોડ બાળકો આ આર્મ્ડ કોન્ફ્લિક્ટ એટલે ડોમેસ્ટિક કોન્ફ્લિક્ટના લીધે સ્કૂલોમાં નથી જઈ શકતા, એ લોડ જ કહેવાય ને પૃથ્વી પર. એ બધો લોડ પ્રમુખ સ્વામી મહારાજ ઉતારશે આવા યુવાનોનું ઘડતર કરીને. This is formation. એટલે ઘડતર થયેલી વ્યક્તિઓની એની છાપ જુદી હોય, એનો પ્રભાવ જુદો હોય. તમે બધા જાદુગર કેલાલને જોયા પણ હશે અને ઘણા મળ્યા પણ હશો. World one of the world greatest magician. Pramukh Swami Maharaj એક વખત ત્યાં વલ્લભ વિદ્યાનગરમાં હતા, ત્યાં આણંદ ટાઉન હોલમાં એમનો એક મહિના સુધી સળંગ શો હતો. પ્રમુખ સ્વામી મહારાજ પ્રત્યે એમને ખૂબ આદર ભાવ હતો. પ્રમુખ સ્વામી મહારાજ એક વખત મળવા આવે ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે કીધું કે રોજ સાંજે પાંચસો હજાર બે હજાર માણસ તમને જોવા આવે છે, તો તમારું જાદુ તમે બધાને દેખાડો છો, તો એક એવું જાદુ તમે ડેવલપ કરો કે જેમાં એ જાદુ જોયા પછી લોકોને વ્યસન મુક્તિની પ્રેરણા મળે. અને કેલાલ સાહેબે પ્રમુખ સ્વામી મહારાજના વચને આવું એક જાદુ ડેવલપ કર્યું કે આમ બીડી પીવો પીતો અને આમ અહીંયા સીધું કેન્સર જેવું દેખાવા માંડે, જે કંઈ તો જાદુના ભાગરૂપે. પ્રમુખ સ્વામી મહારાજે કીધું કે તમારે છે ને સ્ટેજના ખૂણે એક નાનો યજ્ઞ જેવું પ્રગટાવી રાખવું, અને છેલ્લે અપીલ કરી કે જેને વ્યસન છોડવું હોય એ પોતાનું વ્યસન આમાં નાખતા જાય. એમણે શરૂ કર્યું અને સેંકડો લોકોનું વ્યસન છૂટ્યું. જે વ્યસન છોડે ને એમના પત્ની કે એમના માતૃશ્રી કે એમના દીકરી આવીને કેલાલ સાહેબનો આભાર માને કે તમે મારા પતિનું કે મારા પિતાનું કે મારા દીકરાનું વ્યસન છોડાવ્યું તો અમને ખૂબ રાહત થઈ, તમારો આભાર. કેલાલ સાહેબ કે મને જો આ પ્રમુખ સ્વામી માટે પ્રેરણા આપી છે.
હવે એક વખત એવું બન્યું કે એ કેલાલ સાહેબને એક ગુટકા બનાવતી કંપનીએ એમને ઓફર કરી કે અગિયાર સેકન્ડની તમારી એડવર્ટાઇઝમેન્ટ બનાવી છે, એની માટે અમે તમને પચીસ લાખ રૂપિયા આપીએ. તમારે ફૂલ મજીશિયન ડ્રેસમાં બગીચામાં ફરવા આવવાનું, કોલેજના છોકરા છોકરીઓ દોડીને તમારી પાસે આવે, કંઈક જાદુ દેખાડો, જાદુ દેખાડો, અને તમે એમ કહો કે મારી પાસે કોઈ અત્યારે, હું તો ખાલી ફરવા આવ્યો છું, કોઈ વ્યવસ્થા નથી, છતાં બહુ આગ્રહ કરે એટલે તમારે સ્લીવ્સમાં એટલે બાંયમાં હાથ નાખીને ગુટકાની પટ્ટીઓ બહાર કાઢવાની અને બબે ચાર ચાર બધાને વેચવાના. આટલી અગિયાર સેકન્ડની એડ હતી. કેલાલ સાહેબ કે હું નહીં કરી શકું. તો કેમ? તો કે બસ મારાથી નહીં થાય, તમે કોઈ બીજાને શોધી લો. એટલે આ એક્ઝિક્યુટિવ્સ કંપનીના એમ થયું કે સાહેબને જરા પૈસા ઓછા પડ્યા, પચીસ લાખ, એટલે સેકન્ડ ઓફર આપી પચાસ લાખની. આ પ્રસંગ અમે જુનિયર કેલાલ પાસેથી કાનો કાન સાંભળેલો છે, એમના દીકરા પાસેથી. એક પ્રસંગમાં અમે સાથે હતા, સિનિયર કેલાલ અને અમારા કોઠારીશ્રી હતા યોગી સ્વરૂપ સ્વામી, એ બંને ઉદ્ઘાટનમાં આગળ હતા અને અમે બે ત્રણ સંતો અને જુનિયર કેલાલ પાછળ બેઠા હતા. ત્યારે એમને મને આ પ્રસંગ કહ્યો. પચાસ લાખની ઓફર કરી ત્યારે કેલાલ સાહેબે કીધું કે નહીં થાય. ત્યારે કારણ પૂછ્યું તો કહ્યું કે મને પ્રમુખ સ્વામી મહારાજે પ્રેરણા આપી છે, મારું ફોર્મેશન કર્યું છે, મને પ્રમુખ સ્વામી મહારાજે પ્રેરણા આપી છે કે તમે વ્યસન મુક્તિનું કાર્ય કરો, એ હું કરું છું, ઘણા છોડે છે, મને એનો સંતોષ છે. હવે આ એક પચાસ લાખની એડ કરું ને એમાંથી બે પાંચ પંદર યુવાનોને પણ વ્યસન લાગી જાય તો પ્રમુખ સ્વામી જેવા મહાન સંતનું વચન મેં લોપ્યું કહેવાય. I can not do your advertisement, હું તમારી એડ નહીં કરી શકું. પચાસ લાખની ઓફર ઠુકરાવી તો સમાજના હિત માટે આવી મોટી લાલચ પણ ઠુકરાવી દે એવા યુવાનોનું ફોર્મેશન આપણે કરવું છે, એટલે આઈપીડીસી નો કોર્સ છે. સમાજના હિત માટે વ્યક્તિગત લાભ છોડે, સમાજના હિત માટે વ્યક્તિગત લાભ અને લાલચ છોડે એવા યુવાનોનું ઘડતર કરવું છે ને એની માટે આ કોર્સ છે આઈપીડીસી નો. એટલે ધીમે ધીમે વોરા સાહેબ, તમે અત્યારે તો આપણે ઇલેક્ટિવ છે, પણ પછી આપે જ હમણાં અહીંયા જાહેરાત કરી આપના પ્રવચનમાં કે બધા કોલેજના પ્રિન્સિપલ્સ અને કોલેજના અત્યારે જે એડમિનિસ્ટ્રેટિવ બેઠા છે બધાને વિનંતી છે કે ધીમે ધીમે તમે કમ્પલસરી કરજો, કારણ કે આ એના માટે ખૂબ આવશ્યક છે. ત્યાં નાઇન્ટીન નાઇન્ટી વનમાં કલ્ચરલ ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયા અમેરિકામાં મેં કરેલો, ત્યાં ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના under secretary for cultural department Mister Kartarsingh Luthra આવેલા. તો એમને કહ્યું કે અમે તો એકાવન દેશોમાં એકાવન સીએફઆઈ કર્યા છે અને તમે એક બીએપીએસ જેવી નાની સંસ્થા આટલો મોટો ઉત્સવ અમેરિકાની ધરતી પર કરો છો, આશ્ચર્ય છે. એ આવવા તૈયાર નહોતા. અમારા વડીલ સંત પૂજ્ય આત્મસ્વરૂપ સ્વામી એમને ખૂબ સમજાવ્યા પછી આવ્યા અને આવ્યા ત્યાં ભવ્ય મોટો એન્ટ્રન્સ ગેટની આગળ જ એક અગિયાર વર્ષનો બાળક એ હાથમાં ઝાડુ લઈને, જે હમણાં તમે નૃત્યમાં જોયું ને કે આપણે આ બધા સંસ્કારી તૈયાર કરવા છે, એ સાફ કરતો હતો.